નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કાળજી કેર ક્રોનિક જેવા રોગોની સારવાર કરવા માટે કટિબદ્ધ છે. કાળજી કેર ક્રોનિક રોગ અને વૃદ્ધ વસ્તી માટે જરૂરી સેવાઓ અત્યંત આધુનિક રીતે પૂર્ણ કરવા સક્ષમ પુરવાર થયેલું છે. આધુનિક સુવિધાઓ અને વ્યક્તિ સંભાળ માટે Gujarat માં નંબર વન સ્થાન પણ કાળજી કેરને મળ્યું છે. ભારતમાં એકસો પચાસ લાખથી વધુ લોકો ક્રોનિક બીમારી જેમ કે ડિમેન્શિયા, પાર્કિન્સન્સ અને ઓર્થોપેડિકથી પીડાય છે. આ માટે કાળજી કેર Gujarat ની પ્રજા માટે સજ્જ છે. આ અંગેની માંગમાં સતત એક ધારો વધારો થઈ રહ્યો છે, જેને ધ્યાનમાં રાખીને હાલમાં કાળજી કેર ચાર હજાર ચોરસ ફૂટ બિલ્ડિંગમાં અદ્યતન પંચાવન રૂમનો સમાવિષ્ટ પાંચ માળમાં કરવામાં આવ્યો છે. અદ્યતન ફિઝિયોથેરાપી વિવિધ સાધનોથી સજ્જ છે. અહીં સ્ટ્રોક, પાર્કિન્સન, સ્ટ્રેન્થ જેવી વિવિધ કસરત અનુભવી ડોક્ટરોની દેખરેખ હેઠળ કરવામાં આવે છે. આંતરડાની આંતરિક સ્વચ્છતા માટે હાઇડ્રોકોલોન થેરપી અત્યંત આધુનિક મશીનથી સો ટકા પરિણામલક્ષી છે. દરેક ફ્લોરના રૂમની વિશેષતા કે સ્વયં સંચાલિત બેડ, ટીવી, એસી અને સૌથી વિશેષ બાથરૂમમાં ઇમરજન્સી કોલ બેલ, જે એની વિશેષતામાં વધારો કરે છે. દરેક ફ્લોર પર આરામદાયક સોફા સેટ તેમજ ભોજન માટે ડાઇનિંગ એરિયા, આધુનિક લુક ધરાવતા ડાઇનિંગ ટેબલ, વિકલાંગતાઓ માટે વ્હીલચેર, જે રેમ્પની સગવડથી સરળતાપૂર્વક ગંતવ્ય જગ્યાએ ચિંતામુક્ત પહોંચી શકાય. પેશન્ટની તંદુરસ્તીનું નિરાકરણ આધુનિક કિચનના ડાયટેશિયનની દેખરેખ હેઠળ સતત તાજું અને પૌષ્ટિક જમવાનું પીરસવામાં આવે છે. કિચનમાં કયા પેશન્ટને શું શું જમવાનું, એમની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને અતિ ચીવટથી આ કિચન બનાવવામાં આવ્યું છે અને જમવાનું પણ દર્દીને પીરસવામાં આવે છે. પેશન્ટની પ્રગતિ પરિવારને સમયસર દરરોજ કરવામાં આવે છે. આથી પરિવારના સભ્યોએ કોઈ ચિંતા નથી કરવાની રહેતી. માટે કરીને લોકો કાળજી કેર પોતાનું ઘર સમજી પ્રિયજનને મૂકીને સ્વચ્છ સ્વસ્થતા અનુભવે એ જ કાળજી કેરનો આશય છે.
છોકરાને હાર્ટ એટેક આવ્યો હોય, ત્રીસ વર્ષના વ્યક્તિને એટેક આવ્યો હોય, તો હવે સ્ટ્રોક પણ બાર વર્ષની છોકરીને પણ અમે છેલ્લા જોયો હતો કે સ્ટ્રોક આવ્યો હતો. તો આટલી નાની ઉંમરે સ્ટ્રોક આવ્યા પછી બાકીની જિંદગી.
सो मैं रजत वैद हूँ। मैं काळजी केयर के स्टार्टिंग से डॉक्टर निकुंज के संग जुड़ा हुआ हूँ। इसमें आज हमारी बिजनेस जो काळजी का है, दस बारह साल से चल रहा है और ये सेंटर ऑफ एक्सेलेंस जो आज यहाँ पे बना है, ये बहुत अ, दिनों से इसकी प्लानिंग चल रही थी और ये Gujarat में ऐसा कोई भी सेंटर ऑफ एक्सेलेंस नहीं है। ये जो rehabilitation not just old care का करते हैं, बट आजकल जो सर्जरीज के बाद लोगों को रिलैप्स हो रहा है, वो इसलिए भी होता है क्योंकि बहुत सारी चीज़ें सर्जरी के बाद नहीं हो पाती। तो एक सेंटर ऑफ एक्सीलेंस ऐसा बनाया है यहाँ पे जिससे ये चीज़ बहुत अच्छे से हैंडल होगी और ये सेंटर से हम ये एक्सपेक्ट कर रहे हैं कि आने वाले बहुत सारी डिजीजेस में जिनके लॉन्ग टर्म इश्यूज रहते हैं, वो इसके रिहेबिलिटेशन के कारण शॉर्ट वे में क्लियर हो सकेंगे।
एंड आप लोगों को जाके यहाँ बहुत सारी फैसिलिटीज है, इटालियन मशीन्स हैं यहाँ पर। इन्होंने बहुत रिसर्च करके सारे यहाँ पे ये जिम बनाया है स्पेशली, जहाँ पे आप बात कर रहे हैं, ऐसा जिम पूरे Gujarat में आपको नहीं मिलेगा, जो कि स्पेशली रिहैब के लिए जिम बनाया हुआ है।
Doctor Nikunj Chavda, rehabilitation expert, કાળજી કેરથી. કાળજી કેર અને રિહેબિલિટેશન છેલ્લા ચૌદ વર્ષથી Vadodara માં કાર્યરત છે. આગામી છવ્વીસ જાન્યુઆરીએ રવિવારે આપણે આજે નવું રિહેબ સેન્ટર બનાવ્યું છે, એનું ઓપનિંગ કરી રહ્યા છે. આ રિહેબ સેન્ટરની ખાસિયત એ છે કે લોંગ ટર્મ ક્રોનિક કન્ડિશનવાળા જે પેશન્ટ્સ હોય, જેમ કે સ્ટ્રોકના પેશન્ટ છે, પાર્કિન્સન ડિસીઝના પેશન્ટ છે, સ્પાઇનલ કોર્ડ ઇન્જરીના પેશન્ટ છે, કે એવા પેશન્ટ છે જે અત્યારે રિસેન્ટલી સર્જરી કરીને આવ્યા હોય, કાં તો અમુક ઉંમરે હિપ ફ્રેક્ચર્સ બહુ કોમન થતું હોય, તો એવા કેસીસમાં ઘરે થેરાપી કરાવીને અટેન્ડન્સને એ બધું રાખવું મુશ્કેલ હોય છે. તો આ ફેસિલિટીમાં પંચાવન કમ્ફર્ટેબલ રૂમ્સ છે અને ચાર હજાર સ્ક્વેર ફૂટના એરિયામાં અલગ અલગ થેરાપીસ આપણે આપીને આ દરેક કેટેગરીના દર્દીને આપણે સાજા કરીને, સ્વસ્થ કરીને ચાલતા કરવાનો પ્રયત્ન કરીએ છીએ, જેથી એ લોકો પાછા ઘરે જઈને એમનું રોજિંદા કાર્ય આત્મવિશ્વાસ સાથે સારી રીતે કરી શકે. આ થેરાપી સેન્ટરમાં અલગ અલગ કન્ડિશન માટે, જેમ કે ગળવાની ક્ષમતા ઓછી થઈ ગઈ હોય, ડિસ્ફેજિયા જેને કહેવાય, એના માટે અલગ સ્ટિમ્યુલેશન્સ મશીન્સ છે. યુરિન લીકેજના પ્રોબ્લેમ્સ થતા હોય એના માટે અલગ અલગ થેરાપીસ છે. મસલમાં પાવર ના હોય લકવાને કારણે, એના માટે અલગ અલગ રોબોટ્સ છે. તો આ ન્યુરોલોજીકલ કન્ડિશન્સ માટે ખાસ ધ્યાનમાં રાખીને બનાવ્યું છે કે એક જ કન્ડિશનમાં, જેમ કે લકવાની કન્ડિશનમાં ઘણી બધી તકલીફ થતી હોય છે. બહારથી આપણને લાગે ખાલી ચાલી ન શકતા, પણ ઇન્ફેક્શન્સ એમને ઘણા બધા થતા હોય યુટીઆઈને કારણે કે પછી ન્યુમોનિયાને કારણે. તો અહીંયા રહીને એમને વ્યવસ્થિત થેરાપી સાથે એમને કેર કરાવીને, પૌષ્ટિક આહાર સાથે, આખું એક હોલિસ્ટિક કેર સાથે દર્દીને સાજા કરીને પાછા મોકલવા માટેની આખી વ્યવસ્થા આપણે કરેલી છે.